તને એટલું એટલું દેખાડ્યું તો તને દેવતભાઈ ખબર નો વાંક નથી દેખાતો.
પણ તને મેં કેટલું દેખાડ્યું એમાં બીજું કઈ?
હું છે ને બોલું હું.
તો હેલો મિત્રો, મિસ્ટર comedy મેનમાં તમારું હાર્દિક સ્વાગત છે અને I hope કે આપ સૌ મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. અને આજની થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આજે અમે કોના વિશે કોન્ટ્રોવર્સી લઈને આવ્યા છીએ. હમણાં હજી જે કીર્તિબેન અને khajurbhai નો vivad ચાલી રહ્યો હતો એ હજી પૂરો નથી થયો, તો આપણે દેવાયતભાઈ ખવડ અને birjudan ગઢવીનો vivad ચાલી રહ્યો છે.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
તો આજે અમે એના વિશે કોન્ટ્રોવર્સી લઈને આવ્યા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારું આ કન્ટેન્ટ તમને કેમ લાગ્યું તો કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો મિત્રો, કોન્ટ્રોવર્સીમાં એમ છે કે અમારા માટે બંને કલાકારો સરખા છે, અમે એક પણ કલાકારને ટાર્ગેટ કરવા માંગતા નથી.
हम तो छोटे लोग हैं, हम तो सिर्फ वीडियो ही बना सकते हैं।
તો ચાલો આપણે કોન્ટ્રોવર્સી કરીએ.
કે 2025 પછી ડાયરા ઓછા કરી દેવા છે, હવે ઘા સહન થતા નથી. આ ઘા કયા સહન કરવાની વાત હતી અને કેમ આવું સ્ટેટમેન્ટ તમે આપ્યું?
આ બધું પીઠ પાછળ કોઈક બોલે ની મજા નથી આવતી. આજ તમને ને મને તકલીફ હોય તો તમે સામે આવીને કહી દો, પણ પીઠ પાછળથી જે વાતું કરે એટલે આપણને એમ થાય કે સાલું આટલું બધું આ રાજકારણ આમાં ક્યારે આવી ગયું?
તો મિત્રો, તમે વિડીયો સમક્ષ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે દેવાયતભાઈ ખવડ આવી રીતના બોલ્યા હતા, કારણ કે દેવાયતભાઈ ખવડ અને birjudan ગઢવીનો જે vivad થયો હતો, જેમાં આપણે દેવાયતભાઈ ખવાડે માફી માંગી હતી, આપણે સોનલમાના મઢડે જઈને માતાજીના સમક્ષ માફી માંગી હતી, બરોબર. પછી જે પોડકાસ્ટમાં જઈને દેવાયતભાઈ ખવાડે આ શબ્દ બોલ્યા હતા કે એના મનને એમ થતું હતું કે મારા પીઠ પાછળ કંઈક રાજકારણ ચાલે છે. પછી તો અંગતનો કઈ મામલો હોય કે તમને મને કઈ ખબર છે નહીં. અને એના પછી જે આપણે birjudan ગઢવી જે પહેલો જ એનો ડાયરો હતો, અને ડાયરામાં જઈને શું બોલ્યા હતા જુઓ તમે આ વિડીયા સમક્ષ.
હમણાં સાગર મને કહેતો હતો કે હવે 2025 થી શાંતિ છે અમુક રીતે. પાછળ બેઠો બેઠો ઉમેશ કહે છે કે ભાઈ મને રહેવા દેજો.
તો મિત્ર જોયો ને આ વીડિયો કે નથી એને મારે રે વિરોધ કે નથી તમારે વિરોધ, બરાબર? તમને મને બેયને ખબર છે કે ટાર્ગેટ કોને કર્યા છે. બાકી મને તો ખબર જ છે કે દેવાયતભાઈ ખબર જ કહે છે, અને તમને વિશ્વાસ ન આવતો હોય તો જોવો આ વીડિયો.
હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે.
તો મિત્ર,
અરે જીગા ઉભો રહીને માવો ખાઈ લે હવે.
એટલે માવો ઘડીક સાઈડમાં મેં મામલો મેદાને ચડેલો છે. તો મિત્રો, જો એમાં birjudan ગઢવીએ દેવાયત ખવડને કીધું હોય અને દેવાયતભાઈ ખવડ આપણે તમને ખબર જ હશે તો ઉડતી પકડીને લઈ લેતા હોય, તો આ તો એને પોતાને ટાર્ગેટ કરેલા હતા. તો એ થોડા મેં કે જાણે ઓલા સિંગ તેલમાં ભજીયા નાખીને હુફાળો તતરાટી બોલાવે ને એ આમ ડાયરામાં ઝપટ બોલાવી દીધી હો. જોવો આ વીડિયો.
અને મેં એમ કીધું
તું સિલેક્ટેડ ડાયરા હું કરીશ. ત્યાં તો અમુક આવી ગયા, અમે 2025માં કેટલાયને શાંત કરાવ્યા છે. એટલે આ તમારી કોઈ જાગીર છે? આ કોઈની જાગીર છે? આ તો દેવા જ ખબર છે, કાલ બીજું આવે. હવે હું વટથી કહું છું કે શ્વાસ હાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે. પેલા એવું હતું કે સિલેક્ટેડ કરવા છે આપણે, બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે. પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ચોકા છક્કા મારવા દઉં યાર. હું ક્યાં કોઈને નડ્યો? એ 2 વર્ષમાં મારું એક સ્ટેટમેન્ટ તો દેખાડો કે સમાધાન પછી હું બોલ્યો હોય તો કાલ ડાયરા હજી મૂકી દઉં. કોઈ દી ન બને. અને કોઈએ નહોતું કીધું ફલાણો મને કહેતો હતો તું ઊંચો હાથ કરીને, કોઈ આમાં હતા જ નહીં, એને જ ઉપાડો હતો. એટલે ઓલો બિચારો હાથે ઊંચો નથી કરતો, હું બેઠો છું, હવે તું તારું ધ્યાન રાખ ને યાર. આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને. આ ફિલોસોફી બંધ કરી દે ભાઈ. માયક હાથમાં ગમે ત્યાં કોકનું આયોજન, કોકના મંડપ, કોકના ગાડલા, કોકના માયક, અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે? આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, તન મન ધન અને આઈથી માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી સામે હામો મોરો આપી અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર. પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં, આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ. હા, અમારી સિસ્ટમમાં નથી. હવે તમારી સિસ્ટમને કહી દીજો વયા આવે. હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા સામે વયા આવો.
તો જોયો ને મિત્રો તમે આ વિડીયો, મામલો મેદાને ચડી ગયો છે ને હાવ ગરમ થઈ ગયો છે. બ્રિજદાન ગઢવીને દેવાયતભાઈ ખવાડની હાવ બહાટી બોલવા માંડી છે. અરે આ 2025 તો હાવ આમ ગરમ થઈ ગયું છે. એક બાજુ આપણે કીર્તિબેન પટેલ ને khajurbhai એનો vivad ચાલી રહ્યો છે અને આ બાજુ બ્રિજદાન ગઢવીને દેવાયતભાઈ ખવાડનો vivad ચાલી રહ્યો છે. અને એટલું તો નહીં, પણ દેવાયતભાઈ ખવાડે આપણે શું કીધું, આ વિડીયો તો જોવો, એમાં એણે એમ કીધું કે આ વખતે જો કે હું માફી માંગુ ને તો પ્રોગ્રામ કરવાનું બંધ કરી દો. જોવો તમે આ વિડીયો.
હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા સામે વયા આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો. અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ. આ મારી તમને જીભાન છે.
કેમ લાગે તને અઘરું એવું નથી લાગતું?
એટલે જોયું મેં તો, આ તો અઘરું છે, ગરમ થઈ ગયું, એટલે મામલો મેદાને સડી ગયો.
એટલે ભાઈ આમ બે હાથું ના
એટલે બેહવાની ક્યાં વાત કરે છે? અરે બંને એકબીજાના આમ મોરે મોરો દઈ દેવાની વાત થઈ ગઈ.
તો એમ નહીં, આ મોરે મોરો દેવાની વાત પણ આ લોસો ક્યાં છે એ ખબર નથી પડતી.
અરે લોસામાં એમ છે કે birjudan ગઢવી હતા ને, એ એક ડાયરામાં એવું બોલ્યા હતા કે સાગર મને આવું કહેતો હતો.
હા,
આ વિડીયો જો એટલે તને ખબર પડી જશે.
પચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છે, તમે જ શાંત રહ્યો. કાં સાગરદાન? સાગર ગોટે ચીડો કે આ ભાઈ મને ક્યાં તમે લીધો આમાં? કઈ રહ્યો સાગર કે ભારે કઈ રહ્યો.
તમે સાગરનું તો બોલ્યા, આ વાર ઉમેશને ઝપટે બોલાવી લીધો, પણ તમારે આ નતું કરવાનું. હવે આ બેન એમાં શું સમજવાનું? હવે તમારે બેને સામે સામે મામલા છે, એમાં આ બેને કયો રસ્તો લેવાનો? જો આ ઉમેશને કીધું
હા ઉમેશ, બરોબર ને? હાથ તો કરી દે એટલે વાંધો નહીં, બરોબર ને? આમ હમાય હરખો હાથ ઊંચો કર, મર્દાનગીથી કરું છું હાથ. ભાઈ ઉમેશ બરોબર? તને મારી ઉપર વિશ્વાસ નથી? હા એમ.
જોયું ને, કાયદેસર એમાં દેવાતભાઈ ખવડનો જ વાંક છે.
એટલે એ દેવાતભાઈ ખવાડનું નામ લે તો birjudan ગઢવીનો વાક છે, તે જોયું ને વિડીયોમાં?
પણ તને એટલું એટલું દેખાડ્યું તો તને દેવાતભાઈ ખવડનો વાંક નથી દેખાતો.
તને મેં કેટલું દેખાડ્યું આમાં birjudan ગઢવી?
હું છે ને બોલ,
પણ ઉભો રે, ઉભો રે, ઉભો રે, તું કાખલા મૂકી દે, કાખલો મૂકી દે. તને આમાં ખબર છે વાત શું છે? તને મને કાંઈ નથી ખબર. આમ જો કાંઈક કે છે birjudan ગઢવી.
આજ માત્ર ને માત્ર જે કાંઈ આપણે બોલ્યા છે એ માતાજીને કાં તો રાજી કરવા, એની ચેતનાને આપણે એની ચેતના પાસેથી આશીર્વાદ મેળવા કે ખાલી આનંદ કરવા. એટલે કોઈ માથું લગાડતા નહીં. તમે મારા છો ને હું તમારો છું. એટલે આ બધી જે હુવાણ હતી નિખાલસ હુવાણ હતી, એટલે કોઈ એવું ન રાખતા કે ભાઈ જાણી જોઈને આમ કર્યું ને આમ કર્યું. ના ના, માત્ર હુવાણ હુવાણ. અને બોલો હનુમાય માત કી.
અરે રે, ખોટા આપણે બે હામા હામા કાખલા પકડતા હતા. ક્યારના આપણે આનો વાક છે ને આનો વાક છે, આનો વાક છે. એટલે વાક તો આમાં મને કોઈનો દેખાતો નથી.
ઉડતી પકડી બધા જોઈ.
ખોટી ઉડતી પકડી. એટલે એ તો એમ કે છે કે આ તો મનોરંજન માટે છે. અરે રે, તો મિત્રો આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો ને ખાલી રોસ્ટિંગ કર્યો હતો. બાકી આપણે નથી દેવાતભાઈ ખવડારે કાંઈ વિરોધ કે નથી આપણે birjudan ગઢવી હારે.
આ તો ખાલી માત્ર ને માત્ર મનોરંજન માટે વીડિયો હતો અને બાકી તો અમે બંને કલાકારોના ચાહક છીએ અને આ વીડિયો માત્ર ને માત્ર મનોરંજન માટે હતો અને અમે આમાં કોઈને ટાર્ગેટ કરવા માંગતા નથી, ખાલી હસાવવા માટે અને મનોરંજન માટે હતો. અને મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.